Suratમાંથી Ahmedabad ATSએ 1,59,000ની નકલી નોટ ઝડપી છે. સુરતમાં બોગસ ચલણી not કેસમાં સત્યનારાયણ દેવીલાલ તેલીની ધરપકડ કરાઈ છે. સત્યનારાયણ પાસેથી 500 રૂપિયાની નકલી નોટોનો મોટો જથ્થો પણ જપ્ત થયો છે. સુરત કોર્ટે આરોપીના 1 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. સત્યનારાયણ નોટો પશ્ચિમ બંગાળના તાહિર ઉર્ફે કાલી પાસેથી ખરીદી. નકલી ચલણ રેકેટના મૂળ સુધી પહોંચવા માટે હવે તપાસ ગતિશીલ છે. કોર્ટના આદેશ પછી ATS દ્વારા સત્યનારાયણની અટકાયતી પૂછપરછ પણ શરૂ કરવામાં આવશે.
મુદ્દા મેન હતા કે ભાઈ, જે નોટો છે એમાં જે આરોપી પાસેથી લાવ્યો, મૂળ આરોપી પશ્ચિમ બંગાળનો છે અને પોતે અગાઉ પણ એક એટીએસના ગુનામાં આ જ નકલી ચલણી નોટોમાં પેરલ જમ્પ કરેલ છે. એના પાસેથી જે નોટો લાવ્યો એ નોટો એ આરોપીની તપાસ કરવાની બાકી હતી. બીજી તપાસ એવી છે કે મેન મુદ્દા જે નાણાં હતા, જે 59,000 ઓરિજિનલ જે નોટો હતી ભારતની ચલણી, એ એને આપી અને ડુપ્લિકેટ નોટો મેળવેલી. તો આ જે ઓરિજિનલ ચલણી નોટો છે એનો કોઈ ઉપયોગ કોઈ ટેરરિસ્ટ પ્રવૃત્તિમાં કે કોઈ બીજી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં થાય છે કે કેમ, એ એનો મહત્વનો મુદ્દો હતો.